દેસાઈજીની લાડકીનો માંડવો બંધાયો હતો અને વેવાઈ વડોદ સહિત મોસાળિયા અને પણપિતરાઈઓ સુધી સકટમના નોતરા દેવાયેલા.
ઝરમર, એક વાત કરવી છે, જરા શાંતિથી સાંભળજે.
શું થયું?
તું જીતે તો મને ગમે, પણ અનુ, કોઈ વાર હારી પણ જવાય.
આ અનાયતાને ક્યારેય હારવાનું ન ગમે અને ન ફાવે.
સાદિક, ઓ સાદિક.
મુમતાઝે સાત્વિકને પોકાર્યો અને બાગમાં પારણે પોઢીને ઝેરકી ખાતો પાંચ માસનો સાત્વિક હાથ પગ હલાવી ઉછળવા લાગ્યો.
લે જો, આવી ગઈ. આવા સરસ નામને મુસલમાન બનાવી દીધું.
હું ગરીબ એટલે મારે કઈ આબરૂ નથી? સાલાએ મારા ઘરે પોલીસ મોકલી.
આમ તો મુમતાઝ અને તકલીફોને આત્મા ખોડિયાનો સંબંધ. મુમતાઝના કારણે ઘર ચાલતું અને છોકરાઓ ભણતા.
આ કૃષ્ણ કનૈયાને ઈદી ન આપું તો ચેન ન પડે.
મેં એને પહેલી વાર જોયેલી ત્યારે એ બોરસલ્લીના વૃક્ષ નીચે બેસીને પુસ્તક વાંચી રહી હતી. તમને વૃક્ષો ખૂબ પસંદ છે?
હા, એમાં પણ સૌથી વધારે બોરસલ્લી.
આટલા વર્ષો પછી પણ અમારી વચ્ચે થયેલી વાતચીત એણે અક્ષરશઃ કહી સંભળાવી.
આ તમે તમે શું છે? તું કંઈ અજાણો છે?
સમયની પાંખ પહેરી સમયની પેલે પાર, સમયની પાંખ પહેરી સમયની પેલે પાર, બોરસલ્લી છાયામાં ચાલ થઈએ એકાકાર, થઈએ એકાકાર, થઈએ એકાકાર.
મારી વાર્તાઓને જ્યારે જિજ્ઞેશે કથાયનમાં પ્રવેશ આપેલો ત્યારે પોતે મને આશ્ચર્ય થયેલું કે વાર્તા વાંચવી અને વાર્તા સાંભળવી, વાર્તાને જુદા જુદા પાત્રોના અવાજમાં સાંભળવી એ કેટલી એક્સાઇટિંગ વાત છે.
લેખિકા, સમાજસેવિકા, રિસર્ચર, અનુવાદક અને આવા કેટલાય બધા કાર્યો સાથે જોડાયેલા અને મૃણાલિની સારાભાઈની આત્મકથાના અનુવાદ અંતરનાદના માટે જેમને national award મળી ચૂક્યો છે એવા ઉમદા સાહિત્યકાર, દક્ષિણ ગુજરાતનું ગૌરવ બકુલા ઘાસવાલાની વાર્તાઓનું કથાયન અમે આપના આંગણે લઈને આવીશું.
કથાયનમાં મારી મૌલિક અને અનુદિત વાર્તાઓનો પુનર્પ્રવેશ થઈ રહ્યો છે.
અને kathayan ઈચ્છે છે કે એના લાઈવ શો vachikam દરેક જુદા જુદા શહેરોમાં થાય. એમાં હું પણ આવવાની છું અને તમને બધાને મળવાનો મને પણ આનંદ થશે.
તો મળીએ તમારા શહેર, ગામ, ક્લબની સભામાં to celebrate this legendary author Bakula Ghaswala through Kathayan.